ધનરાજ, દક્ષિણ ગુજરાતનો શું માહોલ જોવા મળી રહ્યો છે? ઉમેદવારોને લઈને શું ચર્ચા ચાલી રહી છે? કારણ કે પાટીલનો તો ગઢ જ છે અને એમનું નામ નક્કી જાણવામાં આવી રહ્યું છે. અન્ય વિશેની શું માહિતી?
જી બિલકુલ, સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં કોઈ પણ ઉમેદવાર રાખો એ જીતીને આવે છે, કારણ કે દક્ષિણ ગુજરાત એ ભાજપનું ગઢ છે. સૌથી પહેલાં વાત કરી લેવામાં આવે સુરતની, તો સુરતમાં દર્શનાબેન રિપીટ થાય તેવી શક્યતાઓ છે, કારણ કે તેમના કોઈ પણ નેગેટિવ પોઈન્ટ અત્યારે જણાઈ નથી રહ્યા. જો બદલવામાં આવે તો કયા નામ ચર્ચામાં હોઈ શકે તેની જો વાત કરીએ તો હેમાલી બોઘાવાલા છે, તેઓ સુરત શહેરના મેયર રહી ચૂક્યા છે, તેમનું નામ પણ ચર્ચામાં છે. સાથોસાથ નીતિનભાઈ ભજીયાવાલા જેઓ સુરત શહેર પ્રમુખ રહી ચૂક્યા છે, તેમનું નામ પણ ચર્ચામાં છે. બીજી તરફ સૌરાષ્ટ્રવાસીની જો વાત કરીએ તો ડૉક્ટર જગદીશ પટેલ, તેઓ પણ અત્યારે તેમનું નામ ચર્ચામાં ચાલી રહ્યું છે અને અન્ય એક નામ છે મુકેશ દલાલ, જેઓ સુરતી છે. આ ચાર નામો છે ચર્ચામાં ચાલી રહ્યા છે સુરતમાં. જોકે દર્શનાબેન જરદોશ રિપીટ થાય તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે, પરંતુ જો મહિલાને બદલવામાં આવે તો મહિલા આવી શકે, ત્યારે હેમાલી બોઘાવાલાનું નામ છે એ દર્શનાબેન બાદ એ ચર્ચામાં આવી રહી છે. બીજી તરફ વાત કરી લેવામાં ભરૂચ બેઠકની, તો ભરૂચની બેઠક ખૂબ જ ચર્ચાસ્પદ બની છે. મનસુખ વસાવાની વાત અત્યારે હાલ ચાલી રહી છે, તેઓને રિપીટ કરાય તેવી શક્યતાઓ છે, કારણ કે જે પ્રમાણે ચેતર વસાવાને અત્યારે હાલ મહાગઠબંધનને લઈને નામ જાહેર કરવામાં આવ્યું છે. બીજી તરફ જે રીતે ફૈઝલ પટેલ છે, તેમની બહેન છે એ પણ નારાજ ચાલી રહી છે, ત્યારે આ જે કાંટાની ટક્કરવાળી બેઠક છે, ભરૂચની બેઠક છે અને ફિફ્ટી ફિફ્ટી અત્યારે માનવામાં આવી રહ્યું છે, ત્યારે મનસુખ વસાવાને જ રિપીટ કરાય તો કાંટાની ટક્કરમાં બીજેપી સીટ લાવી શકે તેવી અત્યારે હાલ શક્યતાઓ જોવાઈ રહી છે, એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે.
જી
બીજી તરફ બારડોલીની બેઠક છે, પ્રભુ વસાવા તેઓ બદલાઈ શકે તેવી શક્યતાઓ છે.
જી
તેમાં જે નામો ચર્ચામાં આવી રહ્યા છે, ગણપત વસાવા જેઓ કદ્દાવર નેતા છે, આદિવાસી નેતાઓ છે, એની સાથે સાથે કુંવરજી હળપતિ, તેમનું પણ નામ છે બારડોલી બેઠક ઉપર ચર્ચામાં આવી રહ્યું છે. વાત કરીએ વલસાડની, તો વલસાડમાં કેસી પટેલ બદલાઈ શકે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે, અન્ય કોઈ ઉમેદવાર આવી શકે તેવી શક્યતાઓ છે.
જી.
નવસારીમાં જોઈએ તો સી આર પાટીલ છે, તેઓને રિપીટ કરાય એ અત્યારે હાલ માનવામાં આવી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતમાં કહી શકાય કોઈ પણ વ્યક્તિને ટિકિટ આપવામાં આવશે, જીતીને આવશે, પરંતુ બે ચહેરાઓ બદલાય તેવી શક્યતાઓ દક્ષિણ ગુજરાતમાં જોવાઈ રહી છે.